Welcome to PramukhDarshaneducation ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના આધુનિક યુગની અંદર બાળકોને મોટી સ્ક્રીન અને નેટવાળો મોબાઈલ આપી દો તો ભગવાન મળ્યા જેવું લાગે છે. હા, સાચું જ કહું છું. ઘણા બધા ઘરની અંદર બાળકો હોય તો એ બાળકો ક્યારે જમે છે? જ્યારે તમે તેને મોબાઈલ આપો ને ત્યારે એ પોતાનું ભોજન ગ્રહણ કરે છે. તમને ચિંતા છે કે બાળક ભૂખ્યો ન રહે એટલે મોબાઈલ આપી દો છો, પણ અત્યારના સમયમાં એટલું બધું વળગણ થયું છે જેની કોઈ સીમા નથી, પાર નથી. શરૂઆતમાં તો અત્યારે તમે દો છો, પણ એક વખત આની લત લાગી ગઈ તો કેટલી ભયાનક છે, કેટલી નુકસાનકારક છે એ જાણવા છતાં એ આપણે મૂકતા નથી. આ મોબાઈલથી થાય છે શું? શરીર, અભ્યાસ, શિક્ષક, માતા પિતા, આળસ, આ બધાયમાં આપણને એવા દુર્ગુણો આવે છે. આપણને અલગ અલગ પ્રકારના રોગો થાય છે. સ્ક્રીનના તમે કહો, આંખોના કહો, બહેરાશ અનુભવાય છે. આ બધાય પ્રશ્નો કંઈક મોબાઈલમાંથી જ તે ઉદ્ભવે છે. તો આ તે કેવું બંધન? તો એનો એક પ્રસંગ જોઈએ. પ્રસંગમાં પેલા સફળતાની વાત છે, પછી કુટેવોની વાત છે અને પછી સુધરવાની વાત છે. તો મેમનગરની અંદર અમદાવાદમાં આવેલું છે. એક બાલિકા હતી, પરીક્ષામાં સારા માર્ક્સ આવ્યા, સારા ટકા આવ્યા, એટલે સ્વાભાવિક છે કે માતા પિતા તેમને ભેટ આપે, પણ માતા પિતાએ ટચસ્ક્રીનવાળો મોબાઈલ phone આપ્યો ભેટની અંદર. બાળકી બહુ ખુશી ખુશી એની લાગણી અનુભવી અને આનંદિત થઈ ગઈ. ઘરે વાઈફાઈ હતું, વાઈફાઈનો આમ છે ને સાના માના પાસવર્ડ એને લઈ લીધો અને રાતને દિવસ કાર્ટૂન જોવે અને વીડિયો ગેમ રમે. એક દિવસ નહીં, દરરોજ. સ્કૂલની અંદર ચારથી પાંચ મહિના તો સ્કૂલે જાય, રિસેસ પડે એટલે હાજરી પુરાવીને ગુલ્લી મારી દે. ક્યાં જાય? બગીચાની અંદર. શું લેવા? બેસવા? વાતો કરવા? નહીં, ગેમ રમવા, કાર્ટૂન જોવા. આટલું તો વળગણ. ચાર દિવસ સુધી એ બાળકીએ સ્નાન પણ ન કર્યું, કાર્ટૂન ગેમમાં પસાર કર્યો સમય પોતાનો. તો કેટલું એને લત લાગી ગઈ હતી. શિક્ષકો હોમવર્ક આપે, આ બાળકી કરે નહીં, બહાના કાઢે. માતા પિતા કંઈક સૂચનો દે, ન ગમે, રિહાય, બોલે નહીં, ઝઘડો કરે, કંકાસ ઘરની અંદર. આવું વાતાવરણ સર્જાણું. કોઈક મહેમાન આવે તો એમનામ બેસી રહે, કાંઈ પણ આવકારો નહીં, નથી નહીં પગે લાગવાનું, નહીં વાતું કરવાની, એક જગ્યાએ phone જોવાનો અને ગેમ રમવાની.
હવે પ્રશ્ન થોડો ગંભીર થયો એટલે માતા પિતા એકસો ને એક્યાસી નંબર ઉપર phone કર્યો અને મહિલા હેલ્પલાઇનમાં આમાં phone કર્યો એટલે પછી આવ્યા અને કાઉન્સિલર નામય છે રુચિતાબેન પરમાર અને હેડ કોન્સ્ટેબલ દ્વારા બે કલાક દરમિયાન સતત કાઉન્સિલિંગ થયું. કાઉન્સિલિંગ થયા બાદ આ બાળકી માની અને પછી એને પસ્તાવો થયો. પહેલી વખત જે ડૉક્ટરો પાસે લઈ ગયા તો ત્યાં તો એને કાંઈ ફેર જ ન પડ્યો, નુકસાન કેટલાય કીધા તોય તે, પણ આને કંઈક અલગ રીતના રજૂઆત કંઈક કરી હશે તો પછી માની ગઈ અને પસ્તાવો થયો કે હવે હું mobile નહીં જોઉં, ગેમ નહીં રમું. હવે આ બાળકી આપણને શું સંદેશો આપે છે અને જો હવે આ ભૂલ કરી છે તો આપણને શીખવાનું એમાંથી નહીં તે. એને શું કીધું કે મોબાઈલનો મોહરોની જીવનને બરબાદ કરી નાખે એવો છે, એટલે કે તેનાથી ચેતજો, ચેતવાનું આપણને આ બાળકી કહે છે. અને આ ધીરે ધીરે આ વ્યસનમાંથી આપણે બહાર આવી અને આ બધા વ્યસનો એવા છે કે એક વખત આની લત લાગી જાય પછી મૂકવા બહુ કઠિન છે. મૂકવા હોય ને તોય મૂકી ન શકો. આવું તમે અત્યારે સાંભળ્યું છે ને તોય મૂકી ન શકો. આ વીડિયો તમે જોવો છો તો કાંઈક એ પ્રમાણે બસ એવો એક સમય ફિક્સ રાખો કે આ સમયે, અને આ વીડિયો તમને લગતો એ જ જુઓ, બધા વીડિયો હું મૂકું એ શું લેવા તમે જોવો છો? તમને યોગ્ય લાગે કે આ મારો પ્રશ્ન છે તો એ જુઓ, તો બહાર આવશો. બીજું કે થોડોક વિચાર શું કરવાનો છે કે આપણે આટલી બધી સિરિયલો જોઈ, આટલા બધી ગેમો રમી, તો આપણને શું મળ્યું? ભવિષ્યમાં કાંઈ ફાયદો થશે? તો આમાંથી આપણે છૂટવું પડશે. બીજું કે એક સર્વે પ્રમાણે વીસથી ચાલીસ ટકા સમય તો આપણો છે ને કામ વગર સ્ક્રીન પર જ જાય છે, કાંઈ કામ નો ધંધો હોય. ગઈકાલનો જ વિચાર કરો, ત્રણ કલાક phone જોયો પણ એમાં તમે કામ કેટલું કર્યું, શીખ્યા કેટલું, લર્નિંગ કેટલી થઈ, આઉટપુટ કેટલું તમે લીધું? વિચારવાનો થોડોક પ્રશ્ન તો છે. તો આ બાળકીમાંથી આપણે આ શીખવાનું છે. અને ખાસ જે આ કાર્ટૂન વીડિયો ગેમમાંથી પણ આપણને દુઃખ ઉપજે છે એના વિશે આપણે સમજવાનું છે. હજી આપણે કાંઈક આનાથી વિશેષ જવાબો સાથે, વીડિયો સાથે મળીએ છીએ. ત્યાં સુધી જોડાયેલા રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.